કેન્દ્ર સરકારે વિપક્ષી નેતાઓના આઈફોન હેક કરવાના મામલે સરકાર પ્રાયોજિત કાવતરાના આરોપને લઈને આઈફોન બનાવનારી કંપની એપલને કેટલાક સવાલ કર્યા છે. IT મંત્રાલય દ્વારા એપલ પ્રતિનિધિઓને સવાલ કર્યા છે, જેમાંથી એક સવાલ એવો પણ કર્યો છે કે તમે એવા નિષ્કર્ષ પર કેવી રીતે પહોંચ્યા કે સરકાર આયોજિત આ હેકિંગ હુમલો કરવામાં આવ્યો? સરકારે સવાલ કર્યો કે તમે કયા આધાર પર આ દાવો કરી રહ્યા છો કે ફોન રિમોટ એક્સેસ કરવામાં આવી રહ્યા છે અને સંવેદનશીલ ડેટા લીક કરવામાં આવશે? શું તમારા પાસે જેનો કોઈ નક્કર પુરાવો છે? વિપક્ષના કેટલાક નેતાઓએ દાવો કર્યો હતો કે તેમણે એપલ આઈડી મારફતે તેમના એપલ મોબાઈલ હેકિંગ સંબંધિત મેસેજ મળ્યા છે. ટીએમસી સાંસદ મહુવા મોઇત્રા, શશી થરૂર, પવન ખેડા, સાંસદ પ્રિયંકા ચતુર્વેદી એપલ તરફથી ચેતવણી મેસેજ મળ્યાનો દાવો કરવામાં આવ્યો હતો. એઆઈએમઆઈએમના ચીફ અસદુદ્દીન ઓવૈસીએ પણ તેના મોબાઈલમાં એલર્ટ મળ્યાનો દાવો કર્યો હતો.